કેમ છો દોસ્તો? ચાલો તો હવે આપણે ઓપ્ટિકલ આઇસોમેરિઝમ, પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતાનો પાંચમો ભાગ જોઈએ છે. એની અંદર એક બહુ અગત્યની વસ્તુને ખાસ જોવાનું છે કે wedge dash to Fischer projection, એટલે કે ફિશર પ્રોજેક્શનની અંદર ફોર્મ્યુલા છે, ફિશર નામના વૈજ્ઞાનિક આપ્યું છે, એને કન્વર્ટ કરવાનું છે. એ પહેલાં વેજ ડેશ જે છે એ તમને ખબર છે, વેજ અને ડેશ ફોર્મ્યુલા જે છે, આ વેજ અને ડેશ ફોર્મ્યુલા છે. એટલે કે વેજ ડેશ ફોર્મ્યુલામાં તમને ખબર છે કે સી ડબલ ઓ એચ જે છે સીધી લીટી છે અને સી એચ થ્રી છે. એટલે કે હું પહેલાં હું તમને એ વાત કરી દઉં, ઘણાને હજી એ કદાચ ન ખબર હોય તોની વાત છે કે સી ડબલ ઓ એચ જે છે આમ આપ્યું છે અને સી એચ થ્રી આપ્યું છે, એટલે એ બંને આ આપણા સમતલમાં છે. એટલે કે ધારો કે અહીંયા અહીંયાથી આપણે લઈએ છીએ તો બોર્ડના સમતલમાં છે, તમે જ નિરીક્ષણ કરો છો એવું હું વિચારું છું, બરાબર? તો આ બોર્ડના સમતલની અંદર છે C carbon, C double O H અને સી એચ થ્રી ત્રણેય બોર્ડના સમતલમાં છે. હવે આ ડેશ ફોર્મ્યુલાથી આ બતાવ્યું છે, ડેશ ફોર્મ્યુલાથી એચ બતાવ્યો છે આમ આમ, બરાબર છે? એટલે એ ક્યાં છે? બોર્ડના સમતલની પાછળ તરફ છે, બરાબર? ત્રણ વસ્તુ બોર્ડના સમતલમાં છે, કોણ કોણ? C double O H, carbon અને સી એચ થ્રી, બરાબર છે? એને અલગ કલરથી જ હું રિપ્રેઝન્ટ કરી દઉં એટલે તમને ખ્યાલ આવી જાય, બરાબર છે? હાઇડ્રોજન જે છે એ બોર્ડના સમતલની પાછળ તરફ છે, બરાબર? આ એચ જે છે આ પાછળ તરફ છે. હાઇડ્રોજનને હું રાઉન્ડ કરી દઉં એટલે ખબર પડે, બોર્ડના સમતલની પાછળ તરફ છે, બરાબર છે? આ ત્રણ એક જ સમતલમાં છે. જ્યારે ઓએચ જે છે એ વેજ ફોર્મ્યુલાથી બતાવ્યો છે. વેજ એટલે તમારા તરફ છે, તમે જ્યાંથી જોવો છો અથવા તો હું આ રીતે જોઉં તો એ આપણા તરફ થઈ ગયું, બરાબર છે ને? એટલે આ રીતે એ આ તમારા તરફ છે છે એટલે આ ત્રણેય બોર્ડના સમતલમાં, એચ બોર્ડના સમતલની પાછળ ડેશ ફોર્મ્યુલા, અને ઓએચ જે છે એ તમારા તરફ છે, એટલે આ રીતે આપણે રિપ્રેઝન્ટ કરી દઈએ ને, બરાબર ને? ઓએચ જે જોડાયેલો છે અહીંયા ઓ અને એચ આ રીતે તમારા તરફ છે. તો આ વેજ ડેશ ફોર્મ્યુલા તરીકે ઓળખવામાં આવે છે. અને ફિશર પ્રોજેક્શનની અંદર આપણે કન્વર્ટ કરવાનું છે. તો ફિશર પ્રોજેક્શન એટલે શું? ફિશર પ્રોજેક્શન એટલે આપણે આવી રીતે આખો જ ભાગ લખી નાખીએ, સી ડબલ ઓ એચ જે છે, બરાબર છે, અહીંયા સી એચ થ્રી હોય, આ બાજુ એચ હોય કે ઓ એચ હોય, આ જે છે ફિશર પ્રોજેક્શન કહેવાય. હવે આ લખવું કઈ રીતે, કોને ક્યાં લખવું છે એ બહુ અગત્યનું છે, બરાબર છે? તો એ આપણે શરૂઆત કરીએ છીએ. તો એના માટે બહુ જ અગત્યનું છે, જોજો બરાબર, આ તમને રેર કેસમાં ક્યાંક ક્યાંક જ જોવા મળે છે, એટલે એટલે કે સમજ સમજવાનું ક્યાંક ક્યાંક જોવા મળે, પરીક્ષામાં જરૂરી બહુ અગત્યનું છે. કેમ કે આમાંથી ઘણી વખત આ આ Fischer day wedge dash formula આપ્યું હોય એમાં ફિશરમાં કન્વર્ટ કરવાનું હોય અને પછી નક્કી કરવાનું હોય કે પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતા આર અને એસ વિન્યાસ નક્કી કરવો, આના પછી ભણવાનું થશે આર અને એસ વિન્યાસ. તો એ બધી બાબત માટે બહુ જરૂરી થઈ છે એટલે ત્યારે તમને આ સરળ કર કામ તમારું સરળ કરી દેશે, બરાબર છે? એટલે આ આવડવું ફરજિયાત છે.
ચાલો, એની માટેની ઘણી રીત છે, પણ એકદમ શોર્ટકટ અને બેસ્ટ જે છે, ટૂંકમાં જે છે એ હું તમને સમજાવું છું, બરાબર ને? તો ચાલો, તો હવે તમારે કરવાનું શું ખબર છે? વેજ ડેશ ફોર્મ્યુલા છે એને ફિશર પ્રોજેક્શનમાં ફેરવવું છે, તો સીધી લાઈન જે છે સમતલમાં જ છે, એને એ સીધી લીટીમાં લખી દેવાનું છે. એટલે કે C double O H carbon અને સી એચ થ્રી એક સીધી લાઈનમાં લખી દેવાનું છે. સી ડબલ ઓ એચ પછી કાર્બન અને પછી સી એચ થ્રી, આ સીધી લાઈનમાં લખી દેવાનું છે, બરાબર છે? હવે તમે જો અહીંથી તમે જુઓ છો તો વેજ ફોર્મ્યુલા જે છે ને ડેશ ફોર્મ્યુલા છે, તો ડેશ ફોર્મ્યુલાને જોવાનું. ડેશ ફોર્મ્યુલામાં જે છે એ કઈ બાજુ છે? આ ડેશ ફોર્મ્યુલા છે, આમ આમ તમે જોવો છો એ જમણી બાજુ છે એચ કે આમ ડાબી બાજુ એચ છે, એ તમારે જોવાનું. તો તમારી તમારી જ સાઈડ જોવાની છે, બરાબર? મેરે ડાઈને વાલા એ આપને ડાઈને વાલા એ એ એવું નથી કરવાનું. તમારી સાઈડથી કઈ થાય ડાબી જમણી, તમારી સાઈડથી આ જમણી થાય, આ ડાબી થાય, બરાબર? એટલે તમારી સાઈડથી આ આ એચ જે છે, ખાલી આપણે ડેશ ડેશ ફોર્મ્યુલાને જોવાનું, ડેશવાળું જે છે ને એને ધ્યાનમાં લેવાનું છે. કોઈ પણ એકને લેવાનું હોય ધ્યાનમાં, આપણે ડેશને લઈશું એટલે બહુ ફટાફટ કામ થઈ જશે. ડેશ ફોર્મ્યુલાને તમે ધ્યાનમાં લો તો જુઓ તો એ કઈ બાજુ દેખાય છે? કાર્બનની કઈ બાજુ છે? જમણી બાજુ છે કે ડાબી બાજુ છે? જમણી બાજુ દેખાય છે કાર્બનની. કાર્બનની કઈ બાજુ તરફ છે એ જોવાનું, જમણી બાજુ. તો એને જમણી બાજુ જ લખી દેવાનું આ એચ, અને એની વિરુદ્ધ સાઈડ ઓ એચ લખી દેવાનું. વેજ ફોર્મ્યુલા એનાથી વિરુદ્ધ સાઈડ, એટલે આ ફિશર પ્રોજેક્શન થઈ ગયો, બરાબર? આ રીતે. ચાલો, આની અંદર આની અંદર થોડોક વહીવટ અઘરો લાગે છે તમને, તો પહેલાં તો હું સીધી લાઈનમાં લખી લેવાની, બરાબર? બે વખત મહેનત થશે પણ વાંધો નહીં. આ આ જો કાર્બનને નંબરિંગ આપો તો આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર કાર્બન આવી રીતે છે. હવે જેટલા સીધી લીટીમાં જે છે વેજ ડેશને અલગ, એ સિવાયના સીધી લાઈનમાં લખી દઉં છું. તો હું અહીંયા લખી દઉં સી એચ થ્રી, બરાબર છે? પછી શું છે? સી છે. પછી એની સાથે આવી રીતે અહીંયા આપેલું છે સીએલ. પછી એ જ સાઈડ તમને આપેલું છે એચ. હવે નીચે આવું, થોડોક નીચે આવ્યો, બરાબર છે? નીચે આવ્યો એટલે આ કાર્બન છે, એનાથી નીચે આવું એટલે હજી કાર્બન છે. હવે આ કાર્બન સાથે બીઆર જોડાયેલો છે ને સી એચ થ્રી, ત્રણ નંબરના કાર્બન સાથે બીઆર ને સી એચ થ્રી, એ કાર્બનની ડાબી બાજુ છે કે જમણી બાજુ? એ એ જે બાજુ હોય એ બાજુ જ લખવાના. એ કાર્બન જે છે, આ કાર્બન છે એની ડાબી બાજુ છે, જમણી બાજુ નથી, ડાબી બાજુ છે. આ જોઈ શકો તમે, ડાબી બાજુ છે, એટલે બીઆર જે છે આ બીઆર થઈ ગયો, અને અને અહીંયા શું થઈ ગયો? એચ થઈ ગયો. આ ડાબી બાજુ છે, બરાબર છે? હવે આવું સાદું રફ કામ, આ રફ કામ છે આપણું, આ તમારે લખવાનું નથી પછી, બરાબર? આમાંથી સીધું આ જ કન્વર્ટ કરવાનું, પછી તમને આવડી જશે. ફરી વખત કહું છું, આ પહેલા નંબરનો કાર્બન છે, સી એચ થ્રી છે, પછી ડેશ જે છે, પછી કાર્બન છે, પછી સીએલ અને એચ તમને કઈ બાજુ દેખાય છે? આ કાર્બન છે એની જમણી બાજુ દેખાય, જમણી બાજુ લેખા. વેજ છે તે વેજ અને ડેશ છે તે ડેશ ફોર્મ્યુલા. ઓકે, પછી ત્રણ નંબરનો કાર્બન આ તમે જોઈ શકો છો, એમાં જે છે અને આ ચાર નંબરનો કાર્બન, આ ત્રણ નંબરનો કાર્બન છે, આ ચાર નંબરનો કાર્બન છે. ત્રણ નંબર પર બીઆર અને એચ કઈ બાજુ દેખાય? ડાબી બાજુ. હજી ડાબી બાજુ આપણે લખ્યા છે, લખ્યા છે ખરેખર જે છે એ એ આપણે હમણાં જોઈ લઈએ. હવે બીઆર જે છે અને એચ છે, આ વેજ ફોર્મ્યુલા છે, આ ડેશ ફોર્મ્યુલા છે. પછી ચાર નંબર પર સી એચ થ્રી છે. હવે વેજ અને ડેશને ગોઠવવાના છે. એમાં મેં તમને શું કીધું? એકને ધ્યાનમાં લેવાનું એટલે વહીવટ એકદમ પરફેક્ટ. કોને? ડેશ ફોર્મ્યુલાને ધ્યાનમાં લેવાનો, એ જે બાજુ છે એ બાજુ લખી દેવાનું. તો વેજ ફોર્મ્યુલાને એના કરતાં સામેની સાઈડ લખી દેવાનું. ઓકે, ચાલો, તો બે જ મિનિટમાં તમારું કામ થઈ જાય. C H three C C અને સી એચ થ્રી. જુઓ તમે હવે આમાં આમાં વેજ ડેશ ફોર્મ્યુલા કઈ બાજુ છે? જમણી બાજુ છે. તો હું અહીંયા એચ જમણી બાજુ લખી દઉં, તો સામેની સાઈડ હું શું લખી દઈશ? સીએલ. આમાં ડેશ ફોર્મ્યુલા કઈ બાજુ છે? ડાબી બાજુ. તો હું એચ આ બાજુ લખી દઉં, તો હું સીએલ સામેની સાઈડ લખું. સોરી, બીઆર છે ત્યાં, સીએલ નથી, બીઆર છે, તો અહીંયા બીઆર લખી દઉં. થઈ ગયું, બરાબર છે. જો આ વેજ ડેશ ફોર્મ્યુલામાંથી ફિશર પ્રોજેક્શન તૈયાર થઈ ગયું. આટલું જ કામ કરવાનું છે, એટલે હું મસ્ત કામ જે છે એ તમારે પરફેક્ટ ધ્યાન આપીને કરવાનું છે, બરાબર છે? એટલે વ્યવસ્થિત જોજો. ઓકે, ચાલો, આ હા, આ એટલો મોટો ભાગ આપી દીધો છે. ચાલો, તો હવે આની અંદરથી તમે જો આ મિથાઇલ એટલે સી એચ થ્રી, બરાબર છે? આ સી એચ થ્રી છે, આ આ પહેલો કાર્બન છે, આ બીજો કાર્બન છે, આ ત્રીજો કાર્બન છે, આ ચોથો કાર્બન છે અને આ પાંચમો કાર્બન છે. હવે કાર્બન જે છે એને આપણે રેગ્યુલર લખી જ દઈએ છીએ. હવે આપણે સીધું જ કામ કરીએ છીએ. કાર્બન આ કેટલા? પાંચ કાર્બન છે, પાંચે પાંચ કાર્બન સીધી લાઈનમાં લખી દઈએ. એક, બે, ત્રણ, ચાર અને આ પાંચ. આ પાંચે પાંચ કાર્બન સીધી લાઈનમાં લખી દીધા. ઓકે, ચાલો, પહેલો કાર્બન મિથાઇલ. મિથાઇલ એટલે શું કહેવાય? C H three. જે વેજ ડેશ નથી અને સીધી લીટી જ કરેલી છે, જો આમાં લીટી જ છે સીધી, વેજ ડેશ કાંઈ નથી, બરાબર? તો એને બોર્ડના સમતલમાં જ રહેવા દેવાનું છે. ઓકે, ચાલો, આ લીટી છે, આ લીટી છે, આમ છે, બરાબર, બોર્ડના સમતલમાં. હવે આ બીજા નંબરનો કાર્બન છે. બીજા નંબરના કાર્બન સાથે, આ કાર્બન સાથે એચ કઈ બાજુ છે? ડેશ ફોર્મ્યુલા કઈ બાજુ છે? જમણી બાજુ છે કે ડાબી બાજુ છે? આ એક થોડુંક ઇમેજિનેશન પાવર હોવો જોઈએ તમારામાં, એ ખાસ આને તમે જોઈ શકવા જોઈએ, બરાબર? એટલે જોઈ શકવા જોઈએ એટલે બરાબર આને વ્યવસ્થિત તમે કઈ જમણી બાજુ કઈ ડાબી બાજુ એ થોડુંક પરફેક્ટ રાખવાનું છે, કારણ કે એમાં થોડું ઘણું કન્ફ્યુઝન રહેતું હોય ને તો પાછું એક વખત જોઈ લેવું, કારણ કે એમાં કન્ફ્યુઝન રહેતું હોય તો ન આવડે પાછું, એટલા માટે વાત છે.
જો કે સીધું જ દેખાય છે કે આ એચ જે છે આ કાર્બન છે, એમાં એચ અને ઓએચ બે જમણી બાજુએ જ છે, બે જમણી બાજુએ લખાય નહીં, એટલા માટે ટૂંકમાં જે છે અને આપણે જો હવે વાત ક્યાં છે ખબર, દ્વિપરિમાણમાં વસ્તુ છે ને ત્રિપરિમાણમાં કન્વર્ટ કરવાની, ત્રિપરિમાણમાં હોય ને દ્વિપરિમાણમાં કન્વર્ટ કરવાની છે. એટલે આપણી પાસે અત્યારે આકૃતિ તો આપણે મોડેલ લઈને તો પરીક્ષામાં બેઠા ન હોય, તો એનો શોર્ટકટ જે છે એ શીખવાનો છે, બરાબર છે. તો એ શોર્ટકટ એવો છે કે ડેશ ફોર્મ્યુલા છે એ કઈ બાજુ છે, કાર્બનની કઈ બાજુ, જમણી બાજુ, તો એ બાજુ મૂકી દો, હા બરાબર છે. ઓએચ તો એનાથી વિરુદ્ધ ઓએચ થઈ ગયું. ચાલો હવે આ કાર્બન ત્રણ નંબરનો કાર્બન, અહીંયા ઓએચ આવે છે, બરાબર ને? આ રીતે ઓએચ કરી દો, સીએલ કરી દો, બીઆર કરી દો, જે કરવું હોય એ ખાલી જગ્યા છે, બરાબર. હવે આ કાર્બન છે, હવે ડેશ ફોર્મ્યુલા છે કઈ બાજુ છે, ડાબી બાજુએ. કાર્બનની કઈ બાજુએ છે, ડાબી બાજુએ, તો હું ડાબી બાજુએ એચ કરી દઉં, બરાબર. એચ જ છે ને ડેશ ફોર્મ્યુલા, જે હોય તે લખી દેવાનું. તો સામેની સાઈડ શું આવશે, ઓએચ. હવે અહીંયા ચાર નંબર, એમાં જે ડેશ ફોર્મ્યુલામાં જે છે એ જે બાજુ છે એ બાજુ જ લખી દો. ડેશ ફોર્મ્યુલામાં એચ છે એની કઈ બાજુ છે, જમણી બાજુ, તો જમણી બાજુ લખી દો અને બાકીનો સામેની સાઈડ લખી દઈએ, બરાબર, સીએલ છે. અને મિથાઇલ જે છે એ મિથાઇલ થઈ ગયું કામ, બરાબર છે. એટલે આ રીતે વેજ ડેશમાંથી ફિશર પ્રોજેક્શન થઈ ગયું, પરફેક્ટ. ચાલો અગાડી, આ તો હવે બહુ સહેલું લાગશે તમને. આ સીએચઓ કાર્બન અને સીએચ થ્રી એક જ સમતલમાં, એક જ સમતલમાં. અહીંયા પર ચોકડી પાડી દે ને કાર્બન ન લખે ને, ચોકડી પાડી દે તોય ચાલે, એવું કંઈ જરૂરી નથી કાર્બન લખવો છે. આ ચોકડી પાડી દે તોય ચાલે, બરાબર ને. અહીંયાથી હવે આ કાર્બન છે, એમાં ડેશ ફોર્મ્યુલા કઈ બાજુ તરફ છે, જમણી બાજુએ, તો અહીંયા એચ લખી દો. વેજ ફોર્મ્યુલા કઈ બાજુએ છે, એની સામેની સાઈડ લખી દેવાની. હા, એક ખાલી ડેશને જ મેન્ટેન કરવાનું, ડેશ જે સાઈડ આવશે એના કરતાં વિરુદ્ધ સાઈડ શું આવશે, વેજ ફોર્મ્યુલા આવશે, બરાબર. એટલે અહીંયાથી એનએચ ટુ આમ થઈ ગયું. તો આ વેજ ડેશમાંથી શું થઈ ગયું, ફિશરમાં કન્વર્ઝન થઈ ગયું છે. તો આ ઉદાહરણ બધા વ્યવસ્થિત લખી લેજો, બધી મેથડના ઉદાહરણ મેં લઈ લીધા છે, કવર કરી લીધા છે, એટલે ટૂંકમાંય થઈ જાય અને બધું આવી પણ જાય, આ ખાસ ધ્યાન રાખેલું છે. ચાલો દોસ્તો, આ તો બહુ મોટી માથાકૂટ લાગે, આ તો આડું છે જો, હમ અને સીધું કરી નાખવાનું, બરાબર ને. આડું છે એને સીધું વ્યવસ્થિત કરી દેવાનું છે. જો દેખાતું ન હોય તો ઝૂમ બરાબર ઝૂમ કરી લેજો જરાક અને જોઈ લેજો, ઓકે, પીકવાડીને, કારણ કે બધું એક જ બોર્ડમાં લેવાનું છે, કેમ કે એમાંથી જ ડ્રો કરવાનું છે, એટલા માટેની વાત છે. ચાલો, એટલે નાના નાના ભાગ લીધા છે. ઓકે, ચાલો હવે નંબરિંગ કરીએ. આ બાજુ મિથાઇલ છે, આ બાજુ સી ડબલ ઓ એચ છે. અહીંયાથી નંબરિંગ કરીએ છીએ, વન Two, three, four, five, six અને સેવન થઈ ગયું ને? આ નંબરિંગ મેં કર્યું છે, કાર્બનને નંબરિંગ આપ્યું છે. હવે આમ આડું છે તો એને વેજ ડેશમાં કેમ લખવું, એમાં નહીં આપણને મજા આવે. તો આડું છે ને એને આમ કરી દો, નેવું ડિગ્રીએ કન્વર્ઝન કરી નાખો, નેવું ડિગ્રીએ આમ આમ ફેરવી દો આટલું, આમ અહીંયા સુધી. અને આમ ફેરવી દો છો તો એક નંબરનો કાર્બન આ સી ડબલ એચ અહીંયા આવી ગયો, આ બે નંબરનો કાર્બન એની સાથે બીઆર અને એચ, બીઆર અને એચ, બરાબર છે. બીઆર જે છે એ વે ડેશ ફોર્મ્યુલામાં છે, એચ આ રીતે છે. એના પછી આ ત્રણ નંબરનો કાર્બન, આ ત્રણ, આ ત્રણ અહીંયા આવી ગયો, આ ચાર નંબરનો કાર્બન અહીંયા આવી ગયો, આ પાંચ, આ છ અને આ સાત, આ સાત નંબર આવી ગયા. સાત કાર્બન છે. આવી રીતે આપણે આ ભાગ આમ હતા એને આમ ફેરવી દીધા છે, નેવું ડિગ્રીએ ફેરવી દીધા છે. હવે તમે લખી દો, બરાબર છે. હવે તમે લખી દો. હજી જો આ આ ભાગ જે છે એ પહેલો કાર્બન છે, આને મારે લખવું છે. કાર્બન સાત છે, એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સાત કાર્બન છે તમને આપેલા છે. પહેલા કાર્બન પર સી ડબલ ઓ એચ છે અને છેલ્લા કાર્બન પર મિથાઇલ છે એટલે સી એચ થ્રી છે, બરાબર છે. બીજા કાર્બનની આપણે દોસ્તો વાત કરીએ તો આ પહેલા નંબરનો કાર્બન, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમો. હવે તમારે જોવાનું છે જરાક એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આવી રીતે ઊભા લખી દીધા છે, ફરી વખત જ તમારે લખી દેવાના છે, બરાબર. હવે આ કાર્બન છે, આ કાર્બનમાં ડેશ ફોર્મ્યુલા કોણ છે? ડેશ ફોર્મ્યુલા આ રહી, એ કઈ બાજુ છે? ડાબી બાજુએ છે ડેશ ફોર્મ્યુલા બીજા નંબર પર. તો ડેશ ફોર્મ્યુલા જે છે તેમ જ રાખવાની, બીઆર ડાબી બાજુએ. ડેશ ફોર્મ્યુલા જે છે એને જે બાજુએ છે કાર્બનની ડાબી બાજુએ ડાબી, અને જબા હોય તો જબાય, ડાબા છે તો લખી દીધો, તો બી એચ અહીંયા આવશે. હવે ત્રણ નંબર પર ડેશ ફોર્મ્યુલા પર ઓએચ છે, એની જમણી બાજુ છે એટલે અહીંયા ઓએચ અને સામે શું આવશે? એચ આવશે. ઓકે, પછી ચાર નંબર પર ડેશ ફોર્મ્યુલામાં એચ છે એની ડાબી બાજુ છે એટલે અહીંયા એચ આવશે, સામેની સાઈડ એફ આવશે. ઓકે, ચાલો પાંચ નંબર પર ડેશ ફોર્મ્યુલામાં એફ છે અને એ જમણી બાજુએ છે, આ કાર્બન છે, કાર્બન કાર્બનની જમણી બાજુએ છે તો એફ ત્યાં લખી દેવાનો અને અહીંયા એચ આવશે. અહીંયા ડેશ ફોર્મ્યુલામાં એચ છે ને એ ડાબી બાજુએ છે એચ અને સામેની સાઈડ સીએલ છે અને મિથાઇલ. આ પરફેક્ટ તૈયાર થઈ ગયો, જોઈ લો તમે. હા, એટલે આ C double O H, C double O H આ રીતે થઈ ગયું, B R H, O H H, આ એચ એફ, બરાબર છે. હા, આને આમ ફેરવી નાખો તો એ ચાલે, આમ નાઇન્ટી ડિગ્રીએ ફેરવો તો એ ચાલે અને આમ ફેરવો તો એ ચાલે, ગમે તે રીતે ફેરવો તો આનું બંધારણ આ ઊંધું મળશે. આમ સી એચ થ્રી ઉપર જશે અને સી ડબલ એચ નીચે આવશે. જો આમ ફેરવું તો તો એ ચાલશે.
પણ તમારે એક જ બાજુ રાખવાનું એટલે તમે કન્ફ્યુઝ થાવ નહીં. આ તો કોઈ વખતે તમને કન્ફ્યુઝ કરવા માટે આવી રીતે આપી દીધું અને આમ ફેરવું છે તો એ ચાલે. તો આ ઉપર આવી જાય અને આ નીચે આવી જાય છે ભાગ, બરાબર છે. બીજો કોઈ ડિફરન્ટ નહીં રહે, બંધારણ ફેરફાર નહીં થાય, ફિશરનું ફિશર જ રહેશે. આ ફિશર પ્રોજેક્શન થઈ ગયું. એટલે આવા અઘરા ઉદાહરણ હોય તો એ સોલ્વ થઈ જાય છે આરામથી, પણ શાંતિપૂર્વક કામ કરવાનું છે દોસ્તો, બરાબર છે. ચાલો આ આપ્યું છે, આમાં શું કરશું? પહેલાં તો કાર્બનની લાંબામાં લાંબી શૃંખલા તમે નક્કી કરી લો ખાસ, નહીં તો તમે કન્ફ્યુઝ થઈ જાઓ. તમને એમ લાગે અહીંથી શરૂઆત કરવી, આ સીધી સીધી, ના, કાર્બનની શૃંખલાને ધ્યાનમાં લો. એક, બે, ત્રણ અને ચાર એટલા કાર્બન છે. એક, બે, ત્રણ અને ચાર. જોજો, બરાબર ધ્યાન આપજો. એક, બે, ત્રણ, ચાર. હવે આની અંદરથી આ ચાર કાર્બન છે, ચારે ચારને એવું હોય તો પહેલાં લખી દો. જો પહેલાં એક, બે, ત્રણ અને ચાર. તમને પહેલા કાર્બન એટલે સી એચ થ્રી અને ચોથો કાર્બન એટલે પણ સી એચ થ્રી, બરાબર છે. હવે આ કાર્બન છે અહીંયા. હવે કાર્બનની જમણી બાજુએ એચ અને સીએલ છે કે ડાબી બાજુએ? જમણી બાજુએ. એટલે એમ એને તમારે લખવું હોય તો આ પહેલાં આમ લખી દો, રિપ્રેઝન્ટ કરી દો આવી રીતે. તમને આ અઘરું લાગતું હોય તોની વાત છે. આ સીએલ અને એચ, અહીંયા સીએલ અને એચ આવી રીતે છે, બરાબર છે. આ કાર્બનની ખરેખર આ કાર્બનની ડાબી બાજુએ કહેવાય, બરાબર ને. તો હવે આને તમારે લખવા હોય તો સી એચ થ્રી આમ આવશે, બરાબર ને. ચાલો બોલો, તો બીજા નંબરના કાર્બન છે, આ બીજા નંબરનો કાર્બન છે, એના ડેશ ફોર્મ્યુલાને જો, ડેશ ફોર્મ્યુલામાં કોણ છે? એચ. અને કઈ બાજુ છે? જમણી બાજુએ. તો અહીંયા એચ, સામેની સાઈડ સીએલ. આમાં ડેશ ફોર્મ્યુલા, ડેશ ફોર્મ્યુલા કઈ બાજુ છે? ડાબી બાજુએ. અને કોણ છે? એચ, સામેની સાઈડ સીએલ. પતી ગયો. ઓકે, આમાંથી આ બની ગયો. સીધું આ જ બનાવવાનું, આ આપણું રફ કામ હતું, બરાબર ને. એટલે આ રીતે સીધું આમાંથી આ બનાવતા આવડતું હોય તો વેલ એન્ડ ગુડ, બરાબર. પણ આટલું જો ન ખ્યાલ આવે તો આ રફ કામ કરી દેવાનું છે. તો આ રીતે વેસ્ટ ડેશ જે ફોર્મ્યુલા જે છે એને ફિશર પ્રોજેક્શનની અંદર તમારે ફેરવવાનું છે અને મસ્ત રીતે શીખી લેવાનું. આની પ્રેક્ટિસ, આના જ ઉદાહરણની પ્રેક્ટિસ કરો બેથી ત્રણ વખત, એટલે તમને આવડી જશે. ઓકે, ચાલો, thank you.